જય જવાન જય કિસાન. તો ડુંગળી વાયા ઘણા દાડા થઈ ગયા હતા. આજે ખેતરમાં રાઉન્ડ લગાવવા આવ્યા છે. ડુંગળી વાયા જો 13 દાડા થયા છે, 13 દિવસમાં આવી થઈ છે જુઓ. તો આમાં હવે માઇક્રોરાજા નાખવાનો ટાઈમ થઈ ગયો છે ને બીજું શું કરવાની છે એ પપ્પા પૂરી માહિતી આપશે. અમે આજે ડુંગળી જોવા આવ્યા છે, ઉગીને તો બહુ મસ્ત તૈયાર થઈ ગઈ છે. જુઓ હવે કોઈ કહે ના કે 13 દિવસની ડુંગળી છે, આખા પ્લોટમાં બહુ મસ્ત ઉગી છે. જુઓ ડુંગળી, ઘણા લોકો એમ કહેતા હતા કેમ આવી રીતના નાખો છો ને ફેંકો છો ને, પણ ઉગીને જો તૈયાર થઈ છે. તો તમને બતાવે પપ્પા. બીજું જો પપ્પા આગળ જઈ રહ્યા જ છે.
જય જવાન જય કિસાન. ડુંગળી જ્યારે વાવતા હતા ત્યારે ઘણા એના પ્રશ્ન હતા, કેમ આવી રીતના ફેંકો છો ને કેમ આવું કરો છો ને શું થશે ડુંગળીનું, શું કરવાનું છે. આજે 13 દિવસ ડુંગળી થયા છે. આપ સૌએ જાણ્યું હતું કે આપણે 28 તારીખે વીડિયો અપલોડ કરેલો, 28 તારીખે વાવણી કરતા હતા અને આજે 13 દિવસ થયા છે ડુંગળીને અને આજે 10 તારીખ થઈ છે વીડિયો. અને આજે અને વિડીયોમાં બતાવી રહ્યા છીએ કે 10 તારીખમાં જો ડુંગળી આટલી મસ્ત ઉગીને તૈયાર થઈ ગઈ છે. એકમાંથી કોઈમાંથી 4 છે, કોઈમાંથી 2 છે, કોઈમાંથી 6 ડુંગળી નીકળી છે અને 13 દિવસમાં મસ્ત ડુંગળી તૈયાર થઈ છે. આજે ખાતર આપવાની શરૂઆત કરવા જઈ રહ્યા ત્યારે માઇકોરાજા અને થોડું સલ્ફેટ આજે અમે આપવાના છીએ. બીજું 5 દિવસ કે 10 દિવસ પછી ફરી કેલ્શિયમ નાઇટ્રેટ આપવાના છીએ અને ડુંગળી બીજા 13 દિવસમાં આપણે કાઢવાની છે. તો 26થી 1 મહિનાની ખેતી અને 1.5 મહિનામાં ખેતર ખાલી કરીને ફરી પાછા બટાકા કરવાના છે. 13 દિવસ પછી બટાકા તૈયારી થશે તો અમે ડુંગળી કાઢીને બટાકા વાવવાના છીએ, એ પણ અમે તમને બતાવવાના છીએ. તો જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક. જો આ 13 દિવસ ડુંગળી આટલી મસ્ત થઈ છે, મેં બતાવ આખું ખેતર, કોઈ જગ્યાએ કોઈ નિંદામણ નથી અને ખરેખર જે અમે ભગવાન ખરેખર જબરજસ્ત સફળતા આપી છે. ભાવનું જે થવું હોય થાય, બાકી ઉત્પાદન તો કોઈ બાકી જ રહેવાનું નથી. તો તમે પણ આવી ખેતીઓ કરતા રહો, અમારા વિડીયા જોતા રહો અને 25 રૂપિયા કમાઓ. વાતો કરવાવાળા કરતા રહેવાના. જય જવાન જય કિસાન.
જુઓ ઘણા લોકો કહેતા હતા કે આ ડુંગળીમાં પિયત કઈ રીતે આપવાનું એ પણ તમને બતાવું. જુઓ ફુવારાથી પિયત આપેલું છે, કોઈ જગ્યાએ કોરું રહેતું નથી. જો ફુવારાનું પિયત બહુ સારું છે. તમે પણ આવી રીતે એક મહિનાની સફળ ખેતી કરી શકો છો. આ ડુંગળી અમારે બાકીના 13 દિવસને બાકીના વળી 16-17 દિવસમાં ડુંગળીનો કાઢવાનો સમય પણ થઈ જશે. તો જોતા રહેજો મારા વિડીયા. તો પપ્પાએ જો ડુંગળી ઘણી બધી માહિતી આપી દીધી છે અને આ બાજુ જો ઉગીને કેટલી મસ્ત તૈયાર થઈ છે. અને હવે અમારે માઇક્રોરાજા આપવાનું છે, તો એના માઇક્રોરાજા આપશો ત્યારે પણ વીડિયો બતાવશું અને નાખીને કેટલા દિવસે કેવી થઈ છે એ પણ બતાવશું. તમને બધાને અમારી આ 13 દિવસની ડુંગળીની ખેતી કેવી લાગે એ પણ જણાવજો તમારી રીતે. જુઓ.